હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું દૂધીનો હલવો. તેના માટે આપણે એક લોયામાં 2થી 3 ચમચી ઘી લઈ લીધું છે અને એક દૂધી ખમણેલી છે તે લઈ લીધી છે. તે સારી રીતે સોટે કરી લેવાની છે. સારી રીતે હલાવશું, એકદમ ગળી જાય ત્યાં સુધી હલાવશું. ત્યાર પછી આપણે એક મોટો કપ દૂધ નાખવાનું છે. જેટલું દૂધ નાખો એટલું ક્રીમી સારું થાય. માવાની જગ્યાએ આપણે મિલ્ક પાવડર નાખેલો છે. અડધો બાઉલ જેટલો મિલ્ક પાવડર નાખ્યો છે. એલચીના દાણા 7થી 8 નાખેલા છે. ફૂડ ગ્રીન કલર નાખેલો છે અને ખાંડ જોતા મુજબ, દૂધી મોળી હોય છે એટલે ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તો આ રીતના બધું એક સરખું હલાવી લેવાનું છે. એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. બધું દૂધ બળી જાય અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરશું. આપણો દૂધીનો હલવો રેડી છે. તમે જોઈ શકો છો, 10 જ મિનિટમાં દૂધીનો હલવો રેડી થઈ જાય છે. ઉનાળામાં દૂધી ખાવાથી ખૂબ જ ઠંડક મળે છે. આ રીતના દૂધીનો હલવો બનાવીને ટેસ્ટી એવો એન્જોય કરો. Thank.